જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ભાઈઓ હોય તો આવા. એક ગામની અંદર બે ભાઈઓ હતા. બંનેને એકબીજા ઉપર ખૂબ પ્રેમ હતો. નાના હતા ત્યારે પણ બંને સાથે રહેતા અને સાથે જ બધા કામ કરતા. તેઓ ખેડૂત હતા અને ખેડૂત પુત્ર ન હોવાને કારણે મોટા થયા પછી ખેતીના કામની અંદર બંને લાગી જાય છે. મોટા ભાઈના લગ્ન થઈ ગયા અને તેમને બે બાળકો પણ હતા, જ્યારે હજી નાનો ભાઈ કુંવારો હતો. બંને ખેતરની અંદર પાક વાવતા અને એ પાક જ્યારે પાકતો ત્યારે બંનેના સરખા ભાગ કરી અને વેચીને બંને ભાઈઓ પોતાનો હિસ્સો મેળવી લેતા. એક વખત સરસ મજાનું અનાજ પાક્યું હતું. ખેતરની અંદર ખળાની અંદર અનાજના ઢગલા બે કર્યા હતા અને બંનેની ગુણો ભરીને મૂકી હતી. વેચવાને થોડીક વાર હતી. એક દિવસ નાના ભાઈના મનમાં વિચાર આવ્યો કે હું તો હજી નાનો છું, મોટા ભાઈને બે દીકરા છે, તેમને પત્ની પણ છે, તેમને વધારે પૈસાની જરૂર પડે અને મારે તો શું જરૂર પડે? આથી એ રાત્રે જાય છે અને પોતાના ભાગની અંદર રહેલી અનાજની ગુણો ભાઈના ખળામાં મૂકી આવે છે. બીજા દિવસે મોટા ભાઈને પણ વિચાર આવે છે કે મારા તો હવે લગ્ન થઈ ગયા, બધા પ્રસંગો પૂરા થઈ ગયા, નાના ભાઈને હજી લગ્ન કરવાના પણ બાકી છે, તો એમને વધારે પૈસાની જરૂર પડે. આથી એ પણ રાત્રે ઊભો થાય છે અને પોતાના ભાગમાં રહેલી ગુણો એ નાના ભાઈના ભાગની અંદર મૂકી આવે છે. આમ બંને ભાઈના મનમાં વિચાર આવે છે અને બંને આ કાર્ય કરે છે. બંનેના ખળાની અંદર ગુણો હોય એટલી જ રહે છે, એ ઘટતી નથી. આથી બંને ભાઈને વિચાર આવે છે કે હું દરરોજ ભાઈના ખળામાં ગુણ મૂકી આવું છું, તો મારા ખળામાં ગુણ ઘટતી કેમ નથી? એક દિવસ રાત્રે બંને અંધારામાં ભેગા થઈ જાય છે અને એકબીજાને અથડાઈ પડે છે અને બંને એકબીજાને કહે છે કે તું ભાઈ શું કરશો? અરે ભાઈ, તું નાનો છો, આથી મને મારે તને અનાજ આપવું જોઈએ. અરે મોટા ભાઈ, તમે તો મોટા છો એટલે મારે તમને આપવું જોઈએ. આમ બંનેની વાત જોઈ એકબીજાને ભેટી પડે છે અને આંખમાંથી આંસુ નીકળે છે.